વાત કરીએ ભાવનગરની. ભાવનગરના બગદાણા ગ્રામ્યમાં લોકો ખાડામાં શોધી રહ્યા છે રોડ. રોહિસાથી બગદાણાને જોડતો 17 કિલોમીટરનો રોડ ખખડધજથી પણ ખરાબ હાલતમાં છે. બગદાણા મહાતીર્થમાં અવરજવર કરતા યાત્રાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 50 ગામોને મહુવા સાથે જોડતો એક માત્ર રોડ ખાડાથી ભરપૂર જોવા મળી રહ્યો છે. દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે લઈ જવા માટે આ જ રોડનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. 15 મિનિટનો રસ્તો પસાર કરતા એકથી વધુ કલાકનો સમય લાગે છે. અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં ઉકેલ નથી લાવવામાં આવ્યો. 50 ગામોને જોડતો મેઇન રોડની અત્યંત દયનીય હાલત બની ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અબ્બાસ જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી, ભાવનગરના બગદાણા ગ્રામ્યમાં લોકો આ રોડ માટે ક્યારની રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ આ રોડ પર ઘણા સમયથી ખાડાઓ પડી રહ્યા છે. શું છે વધુ માહિતી?
જી, આપને ચોક્કસથી જણાવી દઉં કે મહુવા તાલુકાના જે બગદાણા ગામ આવ્યું છે તે રોહિસાથી બગદાણા સુધીનો રોડ ઘણા જ સમયથી ખરાબ હાલતમાં છે. તંત્રને લોકોએ અવારનવાર રજૂઆત કરી છે, છતાં પરિસ્થિતિ તેને તે જ છે.
અબ્બાસજી, આ રોડ જે છે કેટલા સમયથી ખખડધજ હાલતમાં છે, કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
જી, આ રોડની હાલત અંદાજિત દોઢેક વર્ષથી છે.
અબ્બાસજી, આપની સાથે સ્થાનિકો હોય જેમને આ રોડથી મુશ્કેલી પડી રહી છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી, ચોક્કસથી એમને સાથે જણાવી દઉં. જી ભાઈ, તો આપણે તમારું નામ શું છે અને રોહિસાથી બગદાણા આવવામાં આપને કઈ તકલીફ પડી છે? આપણી સાથે વાહન વાળા ભાઈ જ છે.
મારું નામ છે આરીફભાઈ મુસાભાઈ ઘાંચી, ગામ મોણપર, તાલુકો મહુવા. અમારે એવી પરિસ્થિતિ કે આ તો યાત્રિકનું ધામ છે, બાપા સીતારામનું ધામ છે, પવિત્ર ધામ છે. ગુજરાતમાં નહીં પણ ભારતની અંદર આનો ડંકો વાગે છે. તો સરકારશ્રીને, અધિકારી સાહેબને એવી વિનંતી કે થોડા ઘણા ખાડા રોડ રિપેરિંગ થાય તો યાત્રિકો માટે સફળતા રહે. બાકી તો બધું થવાનું જ છે આ.
જી, ચોક્કસ. જી
સ્થાનિકો હોય એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો અને આ સ્થાનિક દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે કે બીજા અન્ય કયા એવા રોડ છે જેના કારણે મુશ્કેલી પડી રહી છે અને સાથે સાથે કયા ક્યાં કેટલા સમય પહેલા આને લઈને રજૂઆત કરવામાં આવી હતી એને લઈને વાત કરો.
જી, કહેવામાં આવે તો રોહિસાથી ઓથા, આંગણકા, જાંબુડા, દેગવડા અને બગદાણા સુધીના તમામ રોડ ખરાબ છે. આપણી સાથે સ્થાનિક જોડાઈ ચુક્યા છે, તેમનેથી જ આપણે પૂછશું. ઓકે, તો એમને પણ એ વાહન વાળા ભાઈ જ છે, તો તેમને શું મુશ્કેલી છે આપણે એમનાથી જાણી લઈશું.
એક મિનિટ.
તમને કઈ તકલીફ પડે છે બગદાણા રોહિસા?
મારી પાસે ત્રણ વ્હીલર ટેમ્પો છે, એમાં ખૂબ જ રોદા આવે છે, નાના નાના હોય તો પણ. એટલે અમારે તો કહેવું એમ છે કે જલ્દીથી જલ્દી રોડ સારો કરાવડાવો.
આ મામલે અગાઉ રજૂઆત કરી હતી તે સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી
અબ્બાસજી, આગળ જાણવાનો પ્રયાસ કરો કે તે લોકો દ્વારા કોઈની રજૂઆત કરવામાં આવી હતી કે કેમ?
જી, ચોક્કસથી. તો તમે આ રોડ માટે કોઈને રજૂઆત કરેલી અગાઉ પણ?
રોડ માટે તો નેતાશ્રીઓને રજૂઆત વારંવાર કરે, મિટિંગોમાં હોય તો બધા ઓકે ઓકે કરે છે, પછી આ કામ પૂરું થઈ જાય પછી કોઈ આવતું નથી. આ જે સારું થઈ જાય તો આ બજરંગદાસ બાપુનું યાત્રાનું ધામ છે, પવિત્ર રોડ છે અને યાત્રિકો માટે સફળતા રહે અને સલામતી રહે, એટલે એ માટે બધી રજૂઆત છે. સરકારશ્રીને વિનંતી કે આ રોડ બની જાય તો સારું કામ થાય.
અબ્બાસજી, ખાસ કરીને ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આ વચ્ચે આવી રીતે ખાડાઓ પડી ગયા છે આ રોડ પર, તો આ ખાડાઓમાં પાણી પણ ભરાતું જશે તો ક્યાંક ને ક્યાંક પાણી ભરાતા રોગચાળો વકરવાની ભીતિ પણ સ્થાનિકોને સતાવી રહી છે.
જી ચોક્કસ.
તે મામલે આપ વાત કરો.
જી, તો આપણે ચોક્કસથી કે અત્યારે હાલ એવા ખાડા મોટા મોટા રોડ ઉપર પડી ચૂક્યા છે કે જ્યાં પાણીનો ભરાવો ખૂબ જ જોવા મળે છે અને તેના લીધે મચ્છરનો ઉદ્ભવ પણ વધે છે અને રોગચાળો પણ ખૂબ જ વધતો જાય છે. અને આ કામગીરી તંત્ર જોવા છતાં પણ કોઈ એ બાબતનો રોડ બાબત કાંઈ પણ ઉકેલ લાવતા નથી, તેવું સ્થાનિક લોકોનું પણ કહેવું છે.
અબ્બાસજી, હાલ આ રોડ તો ખખડધજ બની ગયો છે, તો ત્યારે રોગચાળો પણ વકરી શકે છે. પાણીજન્ય કેસના કોઈ પાણીજન્ય રોગોના કેસ સામે આવ્યા છે આ સોસાયટીમાંથી?
જી, ઘણી જગ્યાએ મચ્છરનો ઉપદ્રવ જોવામાં આવે છે અને આજુબાજુના આપણે ડોક્ટરોની ત્યાં પણ નીકળીએ તો ત્યાં મેલેરિયાના દર્દીઓ ઘણા બધા જોવા મળે છે. મચ્છરને માખીના કારણે ઘણા બધા લોકોને પરેશાનીનો પણ સામનો કરવો પડે છે.
જે અબ્બાસજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ભાવનગરના બગદાણા ગ્રામ્યમાં લોકો ખાડામાં શોધી રહ્યા છે રોડ. છેલ્લા ઘણા સમયથી રોડની હાલત ખૂબ જ ખરાબ બની છે. રોહિસાથી બગદાણાને જોડતો 17 કિમીનો રોડ ખખડધજ હાલતમાં છે. બગદાણા મહાતીર્થમાં અવરજવર કરતા યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 50 ગામોને મહુવા સાથે જોડતો એકમાત્ર રોડ ભરપૂર જોવા મળ્યો છે. દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે લઈ જવા માટે આ જ રોડનો ઉપયોગ થઈ રહ્યો છે. 15 મિનિટનો રસ્તો પસાર કરતા એકથી વધુ કલાકનો સમય લાગે છે.
આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડમાં ખરાબ રસ્તાનો વિડીયો વાયરલ થયો છે. યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. ખાડાને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. વલસાડ ધરમપુર રોડ અતિશય બિસ્માર હાલતમાં છે. આરપીએફ પાસેના રસ્તાનો વિડીયો વાયરલ થયો છે. લોકોએ વહીવટી તંત્ર ઉપર રોષ જે છે ઠાલવ્યો છે. વલસાડમાં જે છે ખરાબ રસ્તાનો વિડીયો વાયરલ થયો છે. યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. ખાડાને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. વલસાડ ધરમપુર રોડ અતિશય બિસ્માર હાલતમાં છે. આરપીએફ પાસેના રસ્તાનો વિડીયો જે છે વાયરલ થયો છે. લોકોએ વહીવટી તંત્ર ઉપર રોષ ઠાલવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા આઝાદ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. આઝાદજી, વલસાડમાં ખરાબ રસ્તો, લોકો પરેશાન છે અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. કેટલા સમયથી આ રોડની હાલત ખરાબ છે?
છેલ્લા 2 માસથી આ રસ્તો ખરાબ છે એકદમ. વલસાડ જિલ્લામાં ચેરાપુંજી ગણાતું હોય છે વલસાડ, જેના કારણે વરસાદ વધુ પડે છે ને રસ્તા ઘણા સમયથી ખરાબ થઈ ગયા છે. વહીવટી તંત્ર દ્વારા પણ રસ્તા બનાવવામાં આવ્યા નથી, જેને લઈને વાહન ચાલકો તથા અન્ય લોકો પણ પરેશાન થઈ ગયા છે.
આઝાદજી, આગળ વાત કરીએ તો જે પ્રમાણે આ રસ્તો ખરાબ છે છેલ્લા ઘણા સમયથી, જે પ્રમાણે આપે વાત કરી, ત્યારે સ્થાનિકોની કેવી તકલીફો પડી રહી છે? સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો આ મામલે.
સ્થાનિકો દ્વારા તો ઘણી તકલીફ પડી રહી છે, પણ એમાં છે કેવું કે આ રસ્તો ઘણા સમયથી ખરાબ છે ને વાહન ચાલકો પણ પરેશાન. વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી.
કેટલા સમયથી રસ્તા પર ખાડા જે છે પડ્યા છે અને આ મામલે કોને કોને રજૂઆત કરવામાં આવી છે આ રસ્તો બનાવવા માટે?
આ રસ્તા બનાવવા માટે કલેક્ટર તથા માર્ગ મકાનને રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી રસ્તા બનાવવામાં આવ્યા નથી. રસ્તા બનાવે તો પણ રસ્તા પેચક કરે છે, જેના કારણે કે રસ્તા પાછા વરસાદ પડે તેના જ્યારે ખરાબ થઈ જતા હોય છે.
વાત કરીએ, ચોમાસામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે આવા ખખડધજ રસ્તાઓને લઈને, ખાડાવાળા રસ્તાઓને લઈને અકસ્માત સર્જાવાની ભીતિ પણ સતાવતી હોય છે.
હા,
ત્યારે ચોમાસામાં ખાસ જે છે લોકોને તકલીફ પડતી હોય છે, ત્યારે અન્ય બીજા આવા કોઈ રોડ છે જ્યાં આવી રીતે ખાડા પડ્યા હોય અને આવી જ મુશ્કેલી સર્જાઈ રહી છે?
વલસાડ શહેરના તમામ હાઈવેરો પણ ખરાબ થઈ ગયા છે, જેના કારણે અગાઉ જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું હતું કે જો વલસાડમાં અને હાઈવે ઉપર જો અકસ્માત રસ્તાના કારણે સર્જાશે તો જે તે અધિકારી કે જે તે કોન્ટ્રાક્ટર હોય એમની સામે ગુનો દાખલ કરશે, એવું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું.
આઝાદજી, જ્યારે આ રસ્તા બાબતે રજૂઆત કરવામાં આવી હતી તો આ વચ્ચે જે છે કોઈ જવાબદાર અધિકારી દ્વારા આ રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કે કેમ?
ના, નિરીક્ષણ તો કરવામાં ના આવ્યું હતું કે વલસાડના તમામ રસ્તાઓ ખરાબ થઈ ગયા છે ને નિરીક્ષણ તે અર્થે કે બધા કોન્ટ્રાક્ટરોને જ કામે સોંપવામાં આવે છે, પણ રસ્તાઓ જેવા તેવા પેલું પેચવર્ક કરીને રસ્તાઓ બનાવી દેતા હોય છે. વરસાદ પડે એટલે પાછા ઉતાના તેવાના તેવા જ રસ્તાઓ થઈ જતા હોય છે અને જ્યાં જોઈએ ત્યાં ખાડાઓ ખાડાઓ પડેલા હોય છે, જેના કારણે બધા વાહન ચાલક.
આઝાદજી, આ રસ્તો જે છે ધરમપુરનો, એ કયા વિસ્તારોને ખાસ કરીને જોડે છે, કયા વિસ્તારોને અસર પડી રહી છે સૌથી વધુ આ ખરાબ રસ્તાને કારણે?
હા, આ જે રસ્તો છે ને ધરમપુર ને જે આપણે જે ગઈકાલે જે વિડીયો વાયરલ થયો હતો ને, એ વલસાડથી ડાયરેક્ટ દમણ સુધીનો રસ્તો છે, એટલે અહીંથી લોકો બધા પસાર થાય છે એમ. પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે લોકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે.
જી આઝાદજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વલસાડમાં ખરાબ રસ્તાનો વિડીયો વાયરલ થયો છે. યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. ખાડાને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. વલસાડ ધરમપુર રોડ અતિશય બિસ્માર હાલતમાં છે. આરપીએફ પાસેના રસ્તાનો વિડીયો વાયરલ થયો છે. લોકોએ વહીવટી તંત્ર ઉપર રોષ ઠાલવ્યો છે. ગુજરાત અને ભારત સરકારનું સ્વચ્છતા અભિયાન પર ભાર. સરકારી ખાતાની અનેક ઓફિસો અને કચેરીએ જાણે કચરાનો ઢેર. બોડેલી તાલુકામાં પીએમજેવાયની ઓફિસમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. ઓફિસમાં પાણી ભરાઈ રહેવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. સરકારી ઓફિસમાં જ સ્વચ્છતાના અભાવથી લોકોમાં નારાજગી ફેલાઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઇમરાન મંસૂરી જોડાઈ ચૂક્યા છે. ઇમરાનજી, એક તરફ સરકારનું સ્વચ્છતા અભિયાન અને બીજી તરફ આવી જ રીતે સરકારી ખાતાની અનેક ઓફિસો અને કચેરી જાણે કચરાનો ઢેર લાગી હોય તેવી ગંદકી જોવા મળી રહી છે.
જી, આપણે ચોક્કસથી જણાવી દઉં કે બોડેલી સેવા સદન કે જે બોડેલીની સૌથી મોટી કચેરી છે, ત્યાં અનેક ઓફિસો આવેલી છે. કામ અર્થે લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે આ જે તાલુકા પંચાયતના કચેરી છે પીએમજેવાય, અહીં જે 2 દિવસથી પાણીનો ભરાવો જોવા મળ્યો હતો અને ગંદકી જોવા મળી હતી. બી ઇન્ડિયાની ટીમ ત્યાં પહોંચી અને બી ઇન્ડિયાની ટીમના અહેવાલ બાદ અહીં સાફ સફાઈ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આના પહેલા પણ જે શૌચાલયના અંદર પણ ગંદકી જોવા મળી હતી સેવા સદનમાં અને અનેક જગ્યા પર પાણીનો ભરાવો પણ જોવા મળ્યો. ત્યારે જે ગેટની બહાર છે ઓફિસના દરવાજાની બહાર પણ આપ જોઈ શકો છો દ્રશ્યોમાં, મેં કેમેરામેનને બતાવીશ, બતાવો આપ, જે અહીં જે ઓફિસના દરવાજા પાસે પણ ગંદકી જોવા મળી રહી છે અને જે એની થૂકની પિચકારી પડેલી ખાઈને લોકો કરી રહ્યા છે તે પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે સ્વચ્છતાનો નારો લગાવવામાં આવે છે, સરકાર તરફથી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે અને સ્વચ્છતા અભિયાનની ઓફિસમાં જ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે દીવા તળે અંધારું હોય તેમ પણ કહી શકાય. જી
જી, ત્યાં હાજર જે છે અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે આવી ગંદકી કેમ અને કેટલા સમયથી આ કચેરીમાં આવી હાલત છે?
ચોક્કસ કર્મચારી વાત કરીશું. આપણે સાહેબ, તમારી શું છે કામગીરીનું, શું પોસ્ટ છે?
અવાજ નથી આવી રહ્યો તમારો.
જી જી મેડમ, આવે છે અવાજ? જી બોલો બોલો, આપ ગંદકી બારામાં શું કહેશો?
ત્યાંના કર્મચારી છે બધા, બરાબર? એના જે બ્લોક હેડ છે.
હા, તો રજૂઆત તમે કરી આ બારામાં, જે દરવાજા પાસે ઓફિસની આગળ ગંદકી છે ને એના બારામાં?
જો સામાન મૂક્યું છે.
ના, પણ એમાં જે થૂકની પિચકારીઓ દેખાય છે પડેકી ખાઈ ખાઈને, એના બારામાં શું કહેશો? ઓફિસની આગળ.
આ જાહેર.
હા જી, ચોક્કસ કર્મચારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે અહીં જાહેર પબ્લિક આવે છે ત્યારે બે દિવસ પહેલા બી ઇન્ડિયાએ જે અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા તે વરસાદી પાણીનો તો જે ભરાવો હતો એ દૂર કરવામાં આવ્યો, પણ જે બહાર જે ગંદકી છે અને ગંદકી અને થૂકની પિચકારીઓ જોવા મળી રહી છે તે ક્યારે દૂર થશે એવા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. જી
હાલ જે અંદર તો સાફ સફાઈ કરી દેવામાં આવી, બી ઇન્ડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યો હતો ત્યારબાદ જે છે, પરંતુ બહાર પણ હજુ ગંદકી જોવા મળી હતી. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, હજુ કયા કયા ત્યાં ઓફિસમાં ગંદકી જોવા મળી રહી છે, સાથે લાભાર્થીઓને શું તકલીફ પડી છે, લાભાર્થીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો. શું કહી રહ્યા છે તે લોકો પીએમજેવાય ઓફિસને લઈને?
જી ચોક્કસ. હાલમાં જે 4 વાગ્યાનો સમય છે ત્યારે લાભાર્થીઓમાં બધા આપણે કોઈક જો પ્રયાસ કરું છું કંઈક મળે તો, પણ ખાસ કરીને ગંદકીને લઈને કર્મચારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે બહારથી આવે છે જે કામ અર્થે એ લોકો જે આ ગંદકી જો એને લઈને અમે કઈ કહી નહીં શકતા તેમ જે અહીંના જે કર્મચારી દ્વારા જણાવવામાં આવી છે. ખાસ કરીને તાલુકા પંચાયતની બી ઓફિસ છે, પીએમજીવાયની બી ઓફિસ છે, તેની આગળ જે આ થૂકની પિચકારી છે, ગંદકી છે, ધૂળ છે, દળ છે, જર્જરિત ફાઇલો પણ જોવા મળે છે, ડોક્યુમેન્ટ પણ છે, અલગ જે સરકારની યોજનાઓના જે ડોક્યુમેન્ટ પણ આપ જોઈ શકો છો કે આ ડોક્યુમેન્ટો પણ જે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે એક ખૂબ મોટો સવાલ જોવા મળી રહ્યો છે કે આ રીતે ઓફિસની બહાર આવી રીતે ડોક્યુમેન્ટ જે અને સરકારી યોજનાના જે કાગળ છે, કાગળો જે રજડતી હાલતમાં.
તો આગળ હું આપને પૂછવા માંગીશ કે પીએમજેવાયની ઓફિસમાં હાલે જે છે સ્વચ્છતાનો અભાવ તો જોવા જ મળી રહ્યો છે, સાથે અન્ય કોઈ ફરિયાદ ઉઠી છે સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે?
જી, એ જે ફરિયાદ છે ધ્યાનમાં નથી આવ્યું, પણ જે લાભ કામ અર્થે આવતા લોકોને હાલાકી પડી રહી છે, દુર્ગંધ પણ જોવા મળી રહી છે, ગંદકી બી છે અને 2 દિવસ પહેલા જે પાણીનો ભરાવો હતો, ભરાવાને લઈને બી લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી હતી. ત્યારે બી ઇન્ડિયાની નો અહેવાલ જે પ્રસિદ્ધ થયો, એ અહેવાલને લઈને તાત્કાલિક ધોરણે જે રૂમ ઓફિસની અંદરની જે સાફ સફાઈ કરવામાં આવી છે. જી.
આ ગંદકી મામલે બીજા જે અધિકારીઓ જે છે તે લોકો પણ શું કહી રહ્યા છે? ક્યાંક તે લોકો પણ આ ગંદકીથી પરેશાન છે કે કેમ, તેમનું શું કહેવું છે?
જી, બીજા એક કર્મચારી જોડે આપણે વાત કરાવવાની કોશિશ કરીશું. જી, ચોક્કસ અહીં જે ઓપરેટર છે, આજે બહાર જે ગંદકી છે અને પડેલી ખાઈને ખૂબ જોવા મળી રહ્યું છે, તેને લઈને શું કહેશો?
હું તો હજુ મહિનો જ થયો છે, એટલે મને આટલી બધી કંઈ એની જાણકારી નથી ક્યાંથી આવ્યો છે. એટલે આપણા સાહેબ છે, એમની જોડે તમે પૂછી શકો છો, એમને બધી ખબર છે એની. હું તો મહિનો જ થયો છે મને જોઈન થયા. એટલે
કઈ ઓફિસ છે?
PMAY છે.
જે કર્મચારી પણ જે કહી રહ્યા છે કે મહિનો જ થયો છે અને મહિનામાં મને ધ્યાન નથી, ત્યારે આ ખાસ કરીને પીએમ જે હોય છે, સ્વચ્છતાની જે ઓફિસ છે, સરકાર દ્વારા સ્વચ્છતાના કામગીરી કરવામાં આવે છે, ઓફિસના અંદર આ ટાઈપના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
હા, તો ગુજરાત અને ભારત સરકારનું એક બાજુ સ્વચ્છતા અભિયાન, બીજી બાજુ જે છે ઓફિસ કચેરી એટલે કે બોડેલીમાં આવેલી પીએમજેવાયની ઓફિસમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે પાણી જે છે પડેલું જોવા મળી રહ્યું છે, એટલે કે ગંદકી આને કહી શકાય. ઇન્ડિયા દ્વારા આનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તંત્ર જાગ્યું અને આ પાણીની સાફ સફાઈ કરવામાં આવી, છતાં હજુ પાછળની બાજુ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે.
કોલકી ગામના ખેડૂતો ડિજિટલ પોર્ટલના ત્રાસથી પરેશાન છે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન, પરંતુ સર્વર ઠપ થયું છે. માત્ર બે રજીસ્ટ્રેશન. કોલકીના ખેડૂતોની હાલત દયનીય બની છે. ડિજિટલ ઇન્ડિયાની વાતો વચ્ચે ગ્રામ્ય ખેડૂતોની કડવી વાસ્તવિકતા. ઈ સમૃદ્ધ પોર્ટલ બંધ થતા ખેડૂતો લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. રાજકોટ જિલ્લાના ખેડૂતો ટેકાના ભાવે વેચાણ માટે કરે છે સંઘર્ષ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જગમાલ સુવા જોડાઈ ચૂક્યા છે. જગમાલજી, કોલકી ગામના ખેડૂતો ડિજિટલ પોર્ટલના ત્રાસથી પરેશાન છે, રજીસ્ટ્રેશન માટે વલખા મારી રહ્યા છે, શું કહેશો? ખેડૂતો ડિજિટલ પોર્ટલના ત્રાસથી પરેશાન, ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન, પરંતુ સર્વર ઠપ થઈ ગયું. માત્ર બે જ રજીસ્ટ્રેશન થયા છે. આપણી સાથે જગમાલજી જોડાઈ ચૂક્યા છે. જગમાલજી, આપનો અવાજ નથી આવી રહ્યો, અનમ્યુટ કરો ફોન. જગમાલજી, આપનો અવાજ નથી આવી રહ્યો, અનમ્યુટ કરો. તો ટેકનિકલ ઇસ્યુને કારણે કોલ કટ થઈ ગયો છે. કોલકી ગામના ખેડૂતો ડિજિટલ પોર્ટલના ત્રાસથી પરેશાન છે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન, પરંતુ સર્વર થઈ ગયું છે ઠપ. માત્ર બે જ રજીસ્ટ્રેશન થયા છે. કોલકીના ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ડિજિટલ ઇન્ડિયાની વાતો વચ્ચે ગ્રામ્ય ખેડૂતોની કડવી વાસ્તવિકતા બહાર આવી છે. ઈ સમૃદ્ધ પોર્ટલ બંધ થતા ખેડૂતો લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. રાજકોટ જિલ્લાના ખેડૂતો ટેકાના ભાવે વેચાણ માટે સંઘર્ષ કરે છે. આપને જણાવી દઈએ કે કોલકી ગામના ખેડૂતોની હાલત કફોડી બની છે. ડિજિટલ પોર્ટલના ત્રાસથી ખેડૂતો પરેશાન બની ગયા છે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન, પરંતુ સર્વર ઠપ થઈ ગયું છે. કોલકીના ખેડૂતોની હાલત બની છે કફોડી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાતો અને બીજી બાજુ પોર્ટલ ઠપ, સર્વર ડાઉન.
ફરી એક વખત અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. જગમાલજી, મારો અવાજ આવી રહ્યો છે આપને? હજુ પણ આપનો અવાજ નથી આવી રહ્યો. તો કોલકી ગામના ખેડૂતો ડિજિટલ પોર્ટલના ત્રાસથી પરેશાન છે. સર્વર ઠપ થઈ જતા હાલત કફોડી બની છે.